પોરબંદરની ચોપાટી લોકો માટે મનપસંદ ફરવાનું સ્થળ છે. લોકો અહીં ટહેલવા આવે છે અને પ્રવાસીઓ પણ ચોપાટીની મુલાકાતે આવતા હોય છે. સવારના સમયે મોટી સંખ્યામાં લોકો વોકિંગ માટે આવે છે તો સવારના સમયે સમુદ્રમાં સ્નાન પણ કરે છે. દરિયા પ્રત્યેનો લોકોનો ભય દૂર થાય તે માટે શ્રીરામ sea swimming ક્લબ દ્વારા વિનામૂલ્યે સમુદ્રી તરણની તાલીમ આપવામાં આવે છે. હાલ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકોથી માંડીને વૃદ્ધો અને મહિલાઓ તરણ કરવા આવે છે. વિનામૂલ્યે સમુદ્રી તરણની તાલીમ આપવામાં આવે છે. હાલ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે સમુદ્રી તરણની તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારના સમયે બાળકો અને મહિલાઓને સમુદ્રી તરણની તાલીમ આપવામાં આવે છે. શ્રીરામ sea swimming ક્લબના સભ્યોએ જણાવ્યું હતું કે દરિયામાં તરણના ડર દૂર થાય તે માટે અહીં તાલીમનું આયોજન કરવામાં આવે છે. સમુદ્રમાં લોકોને શીખવવા કોચ પણ હોય છે. અહીં કોચ તરીકે નાથાભાઈ માવજીભાઈ સિંધવ લોકોને વિનામૂલ્યે તરણ શીખવાડવામાં આવે છે. અનેક લોકોને નાથાભાઈએ તરણ કરતા શીખવાડ્યું છે. સિનિયર સિટીઝન હોવા છતાં નાથાભાઈ આજે યુવાનો જેવા જુસ્સા સાથે તરણ કરે છે અને લોકોને શીખવાડે છે. ચોમાસું નજીક છે ત્યારે દરિયામાં કરંટ હોવાને કારણે હવે થોડા દિવસ સુધી તરણ કરી શકાશે. લોકો દરિયામાં ધુબાકા મારી આનંદ માણી રહ્યા છે.
મારું નામ જનીશા જતી છે. હું અહીંયા નોર્થ હોટલની બાજુમાં જે દરિયો છે ત્યાં હું સ્વિમિંગ શીખવા આવું છું અને અહીંયા ખૂબ જ સરસ છે. હું અહીંયા છેલ્લા I guess one વીકથી હું આવું છું અને હું હજી શીખું છું, પણ મને બહુ મજા આવે છે. પહેલાં સ્ટાર્ટિંગમાં તો બહુ ડર લાગતો હતો, because પાણીથી કોઈ દિવસ આટલું બધું દૂર ના અ, જવાનું થાય એટલે. પણ જે અહીંયા જે અ, અમારા જે ટ્રેનર છે, કોચ છે, અ, નાથાભાઈ, એ એ અમને હેલ્પ કરે, અમને પુશ કરે, મોટિવેટ કરે કે ના, તમે જાઓ જાઓ, તમે કરી શકો, હું છું. એવી રીતના એમના અ, એમના સપોર્ટથી હું થોડું ઘણું પણ અત્યારે હું શીખી છું. So credit goes to him. Thank you so much આટલું બધું કરવા માટે. અને આઈ વિશ કે અ, શું કે હજી ઘણા બધા માણસો આવે, because આ આટલું બધું સારું હોય છે, શીખવાનું હોય છે, enjoy એન્જોયમેન્ટ હોય છે, પ્લસ આટલા બધા ફ્રેન્ડ્સ નવા બ- અ, બને છે, તો બહુ મજા આવે છે.
હમણાં થોડા દિવસ પહેલા જ શ્રીરામ સ્વિમિંગ ક્લબ આયોજિત અ, તરણ કેમ્પ પૂરો થયો છે. આ વેકેશનની અંદર પહેલી વખત આ તરણ કેમ્પનું આયોજન કરેલું હતું. દર પ્રતિ વર્ષે અમે લોકો ડિસેમ્બરમાં આયોજન કરતા હોઈએ છીએ, પણ વેકેશનના દરેક બાળકોને લાભ મળે એટલે ફર્સ્ટ ટાઈમ આ વખતે આયોજન કર્યું. એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. આપ પાછળ જોઈ શકો છો કે નાના બાળકો તથા ઘણા બધા લોકો સારી રીતના તરણ સ્પર્ધાની અંદર ભાગ લઈ અને તરતા શીખ્યા છે.
આ રીતે દર વર્ષે આપણે કેમ્પ કરતા રહેશું તો આપણા બાળકોની જે વૃત્તિ છે એ વધશે. એની સાથે સાથે પણ આપણે એક સમર કેમ્પ બપોર પછીના ગ્રુપમાં ચલાવીએ છીએ, એ પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
હું રોજ ચોપાટી સ્વિમિંગ કરવા આવું છું. મને દક્ષા દીદી અને ભાવના દીદી સ્વિમિંગ શીખડાવે અને હવે હું શીખી ગઈ છું. જરાય દરિયા દરિયાથી ડર નથી લાગતો.